ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી અને જય શ્રી રામ. તો ભાઈ 22 તારીખે પ્રભુ શ્રી રામ એમના રાજમહેલમાં પધારે છે, તો કોમેન્ટમાં જય શ્રી રામ બધા લખવાનું ભૂલતા નહીં. અને આપણે હવે નવા બ્લોગની શરૂઆત કરી, તો સ્વાગત છે નવા બ્લોગમાં. અને આપણે આવી ગયા છીએ જો ખેતરને જીરામાં આંટો મારવી છે. જીરામાં હુકારો કોક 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 છોડવા હુકાય છે. ક્યારાની પાછલી સાઈડ જો આ ક્યારો છે એની પાછલી સાઈડ છોડવા હુકાય છે, એવું છે કંઈક. અને ઓણ તો જીરાને પાણી ગમતું નથી, પાણીએ પાણીએ જીરું સુકાય છે એવું થાય છે. આવું આવું છે જીરું. અને આમાં 2 દિવસથી નીંદવાનું ચાલુ કર્યું હતું. અને કાલે દવા છાંટી છે, જાંબુડિયું જતું નથી, જાંબુડિયું થોડે જાંબુડિયું બહુ છે, એટલે એવું કંઈક છે. કારણ કે રેતાળ જમીન છે, પાણી વગેરે ખાતરને પાણી મળે ને તો આમાં અમારે જાંબુડી છૂટે, અને પાણી પાવા જવી છે ને તો જીરું સુકાય છે, એટલે એવું થાય છે. અમારે રેતાળ જમીનમાં કમસે કમ 6 પાણીએ જીરું પાકે, એના બદલે એક પાણી ઓછું થાય છે. અને કાલે 6 પાણી થાય ને તો થોડી તકલીફ રહેશે, એટલે એવું છે. અને આજ આપણે ઘઉંમાં પાણી ચાલુ કરવાનું છે. જો મૂળા તો જો આવા આવા છે, હજુ મૂળા કોઈ લઈ જ નથી જાતું, ઢગલો નાખી દીધા મૂળા. અને અમારા હાર્દિકભાઈ આવી ગયા છે. કા હાર્દિકભાઈ શું કરો હો? કઈ નહીં. જો અમારા હાર્દિકભાઈ કારીગર બની ગયા છે. અને એટલા બધા પાના શું કરવા કર્યા?
ના પાના છે બે ત્રણ પાના
આ નવા કારીગર આવી ગયા, નવા સીના કારીગર હો તમે? હે,
છે, બે ત્રણ પાના.
મશીન હારા કરવાના હે કે શું હારું કરવાનું હે? કઈ નહીં તો પાના જમ કાઢ્યા.
મારા સાના પાપડ ખાવા હતા તો સાના પાપડ ખાવા મેળ ના
એટલે આને ચાન પાપડ ખાવાના, ચાન પાપડ ખાવાનો મેળ આવ્યો નહીં.
આવ્યો, પાપડ ખાવા મેળ ના આવ્યો. એ રામ રામ ને સીતારામ બધાને, કેમ છો? મજામાં ને? જો આપણે મજામાં છીએ. અત્યારે આવી ગયા, પણ પવન આજ બહુ ઠંડો છે. આજ તો તાજ એવી હોય છે. અને સવારમાં આપણે ચા બનાવ્યા તો પણ ચા પાપડ ખાવા હતા, પણ એ ચા પતી ગયો, પાપડ પડ્યા હતા, પણ વળી પાણી ખેતર આવી ચા બનાવું છું, ચાની તૈયારી કરું છું.
જો આને વળી મિલો હે ચા, જો આ
નહીં
તો તું ચા ને એવું બનાય તો હું બચતી અને પપ મેકી એવું ચાર્જિંગમાં,
હાલો તાર મેં કેવો તારા
બરાબર?
નવો પપ લેતા
હાલો તો આપણે ઘઉંમાં પાણી ચાલુ કરવાનું છે, પણ હવે ચા પાણી કરી નાખીએ પછી.
ચાલુ કઈ મૂકો તો એક બે ક્યારા પલળી જાય તો પછી
પણ પાણી કાંઈ કા પકશે. અને જો આપણા ઘઉં આવડા આવડા થયા છે, જો આપણે બધે આવડા આવડા ઘઉં થયા છે. અને આ ક્યારામાં બહુ જાડા ભવાણા છે ને, જો આ ક્યારામાં બહુ જાડા ભવાણા છે, એમાં આવા છે, આ રીતના છે.
એટલે આવું કંઈક છે. ચાલ ફટાફટ આપણે બત્તીને પંપને એવું ચાર્જિંગમાં મૂકી અને કા મશીન ચાલુ કરીએ એટલે ફટાફટ કામ થાય ચાલુ. અને પછી આ એરંડા ખંચેરવાના છે. જો એરંડા રે ને ખંચે નાખ્યું એટલે કાંઈ કાંઈ નીકળી જાય.
હાલો તો જો આપણે સા ને એવું કાંઈ બનાવી નાખ્યું છે. સા પી લીધો, પાપડ પડ્યા હતા એ પાપડ સા પાપડ ખાઈ લીધા. અને અમારે હાર્દિકાના પપ્પા ગયા હતા ઘરે બત્તીનું મેકવા અને આવી ગયા છે. હવે થેલીમાં વસ્તુ મંગાવી હતી પણ એ પ્રમાણે લાવ્યો કે ન લાવ્યો એ આપણને ખબર નથી. થેલીમાં જોઈ જેવી આપણે વસ્તુ મંગાવી એ પ્રમાણે લાયા હો ને.
બધું લાયો હું,
આ
લુગડા હાર્દિકાન લુગડા ને હાબુ બધું.
હાલો હાબુ ને એવું બધું લાયા હો.
હાબુ.
હાલો હાર્દિકાના હાબુ ને એવું બધું આવી ગયું, લુગડા ને એવું બરસ ને એવું. આપણે હવે મોડાઈ છે બધું આપણે ટાઈટ ઉડી જાય પછી આ ત્રણે આપણે ઓલા વખા ઓલા પાણી છે ને ત્યાં જઈને ત્રણેયના કોટ ધોઈ નાખીએ આપણે, એટલે સુકાઈ જાય દાડાના. કાલ થાય આપણે આમાં કાલ ધોઈ તો પછી આજ ધોઈ આવે તો કાલ સુકાઈ જાય, એટલે કાલ પ્યારાય સવારમાં સુકાય જ નહીં આખું પવન. અને જો ચા પાણી જો
આબો મારે માર પીવા.
ચા પીવો પડશે,
ચા નો જેટલો બધો ચા પીવે છે જો હિસાબ પછી આય હે તેમ થાય જો.
ચા પીવો પડે સવારમાં. હે
અમારા હાર્દિકા નહીં તે જો
મત
અમારા અત્યારમાં પડીકા ચાલુ થઈ જાય જો.
પલકા ચાલ થઈ જાય પલકા.
પલીકા ખાવા પડે કે?
પલકા ખાવા.
હા,
હા, પડીકા ના ખાય, શાક રોટલા ખવાય.
ઉતરાણ આયા હે ને ફિરકી લાયા તા હાર્દિકા હાટુ.
જો અમારા મૂળા જો કેટલા બધા થઈ ગયા, કોઈને લઈ જતું
હા રે જો ફિરકી,
નહીં ઓલી આજ
અત્યારે.
જો લાઈન બી લાવવાની હે.
માપી નથી આવતી. ઓય ઓલી નાની નથી આવતી.
હા, મૂળા જો ઉખાડી ઉખાડી કોકને આપી દેવાના.
ભલે હા,
જો આ મચ્છી આવશે ને પછી એનામાં રોગ કરશે. આ
અરે લાઈન ઉપર તૂટી જઈ હે ઓલા હાથ વધુ ખાધું.
એનું તૂટી જાય છે. આમાં જવાનું મશીન ગયા મારે જવાનું લેને લેને હેલું આવવાનું જોતું જવાનું નહીં. હા, પછી બંબો પડે પછી આવીને ઘઉંમાં પાણી વાળવાનું છે આપણે. હા, તો એ બહુ મોડું થઈ ગયું. આમ જો બીજે આયા મશીન ચાલુ કર્યું, મશીન ત્યાં જાય ચાલુ કરે. હા, સા પર હાથ પીવાનું ઉતાર રાખતા.
ગાય ગા સાય ન પીવા દીધો હરખો.
હા, સા ના હેરખો પીવાનો હોય તો કામની પેલા તરી કેટલી છે ખબર છે.
હાલો અરે ગાભા ગોતી લો. હાલો
ગાભા ગોતો ગાભા જો સામે પડ્યા તે ઓલા કણે જો, હા નળિયા પડ્યા ને જો ઓલા કણે તે હારી ને એવું જ્યાં પડ્યો ફાડ નાખ.
મિત્રો, 10:40 થઈ ગયા પણ હજુ બંબો ન પડે. જો ધોળા ધોળી થાય જો માન કરીને ઓલા ભૂંડા લાઈન તો તોડી હા જતા જો હાંધો નીકળી ગયો. જો કોઈ ઝાટકીને પાણી જાય.
હા, હવે આખો ખાડો બધો ભરી દીધો. હાલા, હવે મશીન બંધ કરવું પડશે ને હવે નિરાતે ખાઈ બઈને હવે પછી આવવું છે. થોડા થોડી થાકી રહી. એક તો હાર્દિકની મમ્મી ફોન લાવી નથી, એટલે અહીંયા છેક કહેવા જવું પડે અને અહીંયા વળીને પાછું આવવું પડે. તાર ત્રીજો ચોથો ધક્કો હે. હાલો, ફટાફટ બંધ કરી નાખ્યું મશીન. જો આપણું મશીન ચાલુ થઈ ગયું. ચાલો, મશીન આપણું થઈ ગયું બંધ. ઓલા કણે આપણે હાંધો કરવાનો હે તો પાણી બધું નીકળે ને તારે મેળ આવે. તો દાડો કઈ રીતનો ઉગ્યો એ જ ખબર પડતી ના. દોડા દોડીમાં સવારના આયા તારને એક જ ધારા દોડા દોડીમાં છે. હું તમને બતાવી દઉં હાંધો કઈ રીતનો છે. પેલા આગળ ઉસાડે ભૂંડા નવે નવો કટકો લાયા હતા આપણે 3200 રૂપિયાનો, એ તોડી નાખ્યો. ભૂંડા ફાંકા કરી નાખ્યા મોટું બીડાઈ બીડાઈ. એમાં ગાભા ને એવું નાખીને માન માન કરીને હમો કર્યો. તો હજુ બંબો પડ્યો જ નહીં. કેવો તેવો બંબો પડ્યો ને તો હા તો નીકળી ગયો. જો, હા તો નીકળી ગયો. હે હજી પાણી વેરાય. હવે બધું આખી ઠેઠ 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 લાઈનનું પાણી ખાલી કરવાનું થાય ને પછી મેળ આવે. હા, કર્યું હવળે હવળે, બીજું શું તારે બપોર તો થઈ જવાના આમ આમ ને આમ. ચાલો તો મિત્રો, 12:30 વાગી ગયા અને આપણે અડધી કલાક થઈ લગભગ બંબો ચાલુ કર્યો. જો આપણે ચાલુ કરી નાખ્યું પાણી અને આ થોડોક અડધો ઠેલો છે ને તો એ પીપળીમાં નાખીને ડોલમાં વગાડી વગાડીને જવા દેવી જાય, કારણ કે ઘઉંમાં શું કે રજીને એવું ઉડે ને ખાતરની શેપટ, એટલે બધું પાંદડીને એવું બાળે છે. એટલે અને ખાતર નાખવામાં એ પાંદડી ઉપર અમુક અમુક જગ્યાએ હલવે ને એટલે પાંદડી બળે, એટલે એ બંધ રાખ્યું. અને જો આ આપણે એડી ખંચેરવાનું કામ ચાલુ છે. અને હાંધો ને એવું કરવામાં બહુ વાર લાગી જાય. હાંધો શું કે હાંધ્યું હોય એટલે એમાં લાઈન બધી ખેંચવી પડે પછી હાંધો થાય. ડાયરેક્ટ લાઈનનો હાંધો કર્યો ને તો વાંધો ના આવે, પણ હાંધ્યામાં બધી લાઈન ખેંચવી પડે ને બે જણાની જરૂર પડે તારે હાંધો થાય. શું કરો હાર્દિકભાઈ? હા, એમાં નો કઈ કરતો? એ હાલો, અમારા મેડમ જે ઓલા ઘઉંમાં પાણી ચાલુ કર્યું હોય ને પાણી વાળતી હતી એડી ખંચી. હું પાણી વાળતો પણ ખાતર ને એવું નાખવા ગયો એટલે નાખું વાળવા જઈએ. આટલું આટલું પાણી જાય, મશીન રાખ્યું હવળે હવળે.
એવું છે બધું.
ચાલો, અત્યારે વાગી ગયા છે 2, 1:45 વાગવા આવ્યા છે નહીં?
1:45, 3 વાગ્યા.
3 વાગી ગયા. હા, ઘડિયાળમાં જોતા નહીં, આપણે પાદરા કહી દઈ.
ઘડિયાળમાં જોતાય આવડે.
અત્યારે ચા બનાવી નાખ્યો હે આપણે, અને ચા પીવાનું ચાલુ થઈ ગયું અમારે. જો આ બાજુ ચા પીવા, ચાની બંધાત બહુ હે જો.
ચાનું બંધારણ ફૂલ.
અરે ચા બનાવરાઓ.
આવી જાવ ચા પીવા. અને આવું કંઈક લાયા છે પણ પૈસા પડી ગયા.
હા જો, આ તો હુકુ હુકુ ભરાઈ જેવું લાયા, સવાતું નહીં એવું હે જુઓ.
અમે હાર્દિકભાઈ હાટું લાયા છે,
હુકી બનાવી લાયા હે જો, ઓલી હુકી આવે એ કદાચ.
આવું લાયા છે.
અમારા હાર્દિકભાઈ જો ખાવા મીંડા હે સાન, એમાં સાન બંધન નહીં ને, પણ એ પપ્પા વાયદા વાયદા જો સાન બંધન થઈ ગયું અમારે.
માન માન ભંગાય એવું છે.
નહીં હતી કઈ આમાં નાખવું આમ ભરી જવાયું છે હો. હવે
તો આમ ભાઈ જશે પૂછું.
આ પાણી પાવાનું ચાલુ કરી નાખ્યું. આ પાણી 11:30 ચાલુ થયું અને નકર તો પલા દીધું હોય અડધું ઉપર તો પતશે નહીં. નહીં, સવારથી ચાલુ થઈ ગયું તો પતી જતું. હું ત્યાં બે દિવસ બંધ પડી લીધા. જો આ ત્રીજામાં હાલ લગભગ અડધું અડધું પલાળશે. થઈ જશે એક બે થોડાક કેરા હાથ નહીં. જો આમાં સાથ આપો આમાં છોકરાને.
ભાત પતી ગયું.
હા,
મારે નથી પીવું.
નહીં પીવાનું.
નથી પીવો તે નામ ને છે ને બે બે રકાબી.
ભાત પતી ગયું, ભાત.
ભાત પતી ગયું નહીં, ભાત તો એ પડ્યું, શાક ને રોટલા બધું છે. પણ તમારે માથું બહુ અરડું હે ને.
અમે હું હાર્દિક ખાવી છે હે, તાર ન ખાવું કઈ ને હે હાર્દિક.
હા, માથું તો સારું સારું ખાવામાં બહુ અરડું છે જો. સાંજ પાપડ ને એવું શું અમે શાક રોટલા ગળા વાગા
આ ભંગાતું ને શું સારું સારું ભંગાતું નથી.
તો લાયા હો, તમે લાયા હો, અમે થોડાક લાયા હી. હે આદિકા,
5 રૂપિયા લીધા આના, 5 રૂપિયા લીધા એકના.
5 રૂપિયા આવું લાવવું હે તો એક 5 રૂપિયા ગાંઠિયા લાયા હોય તો એ આવું ખવાય સામાન. આવું હુકું ભરાઈ જેવું કે ડાયા જો હારી હોય ને દાંતે ના હારા હોય,
આ ઓલું પાણી પતી ગયું જા.
અને આવું લઈને હાલ્યા આવા. ચાલો તારો જો નાસ્તો કરી લેવી, ચા પાણી કરી લેવી. હજુ એડી ખંચેરવાની બાકી હે તો એક ઢગલો ખંચેરો છે. જો આમો ઢગલો અંકાની સાઈડમાં કર્યો છે, અડધી ખંચેરવાની હતી. હેલું કામ હોય ને તારે એમાં નાકા વાળવાના હોય. એડી ખંચેરવાનું હોય ને કે તમે એડી ખંચેરો. કામ તો ભીડ બહુ પડે છે. હા હા, આમ નવરો રહેવો હોય ને તો મારું કામ એમ કે. ફોન તો કોકના કોકના આવતા હોય ને ફોન લઈને ફરતા જ ફરતા હોય ઘઉંમાં. ભાઈબંધના ફોન આવે એટલે નવરા ના રહે.
હા.
ખજા આજુ ખજા. ચાલો તો મિત્રો, વાગી ગયા 5 વાગ્યા છે અને આપણે જો બાઇક લઈને આવતા રહીએ છીએ અને મશીન બંધ કરી નાખ્યું. આપણે જો મશીન બંધ કરીને અમારા હાર્દિકભાઈ આવ્યા છે. હા, હાલો તો જો 5 વાગ્યા ને ઘઉંમાં પાવાનું પત્યું નહીં, થોડું ઘણું રહી ગયું. એટલે થોડું ઘણું કંઈ નથી, અડધામાં થોડુંક છે બાકી, એવું કંઈક છે. અને જો આપણે બાઇકની સર્વિસ કરાવી, જો નવો લુક બાઇકનો નવો લુક આપણો જો ચાલા ભાલા લાગે છે ને, નવું આને કરાવી નાખ્યું. આમાં 1000 રૂપિયાનો ખર્ચો છે, ફૂલ સર્વિસ કરાવી. જો આને લાગે ભાઈ, કારણ કે આને ચેન ખખડતી હતી એ કરાવ્યું બધું, આ અરીસા બરીસા બધું નખાયું, લેમ્પ આનો આગળનો નતો એ કરાયું, બધું સર્વિસ બધી કરાવી. એવું છે. તો હાલો હવે ઘરે જવાનું, કારણ કે પછી મોડું થઈ જાય, એટલે આપણે ડાયરેક્ટ હવે ઘરે જઈને મળીશું.